નમસ્કાર મિત્રો, તો આજની અમે સપાટીની વાત કરવા આવી ગયા છીએ. તો પહેલી તો ખાસ નોંધ લેવી કે 2થી 3ના ગાળામાં અમે આજે દાંતીવાડા ડેમમાં યુટ્યુબ લાઈવ કરી રહ્યા છીએ. તો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો, જેથી કરીને તમને દાંતીવાડા ડેમનું લાઈવ લોકેશન મળી જાય અને લાઈવ સપાટીની પણ માહિતી મળી જાય. તો વાત કરીએ હવે વિડીયાની આગળ. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં. દાંતીવાડા ડેમમાં કાલની આવક 187 ક્યુસેક પાણીની આવક ચાલુ હતી, તો વધીને 1510 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. અને હવે વાત કરીએ સપાટીની, તો સપાટીની 573.49ની સપાટી પોણી હતું કાલનું અને હાલે પોકી ગયું છે 573.70ની સપાટી પોણી પોકી ગયું છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. હવે વાત કરીએ સીપુ ડેમની, તો સીપુ ડેમમાં આવક નીલ છે અને સપાટીની વાત કરીએ તો 580.35ની સપાટી પોણી પહોંચી ગયું છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 611 છે. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની, તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 40 ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો. અને સપાટીની વાત કરીએ તો 657.12ની સપાટી પોણી પહોંચી ગયું છે. આ છે સપાટી મુક્તેશ્વર ડેમની. ભયજનક સપાટીની વાત કરીએ મુક્તેશ્વર ડેમની તો 661.58ની સપાટી છે મિત્રો. આ મુક્તેશ્વર ડેમની ભયજનક સપાટી છે મિત્રો. તો મિત્રો, આ ત્રણ ડેમોની માહિતી તમને સમજાઈ ગઈ હોય તો કોમેન્ટમાં જણાવતા રહેજો. અને વાત કરીએ ધરોઈ ડેમની, તો ધરોઈ ડેમના કોઈ સપાટીની કે કોઈ પોણીની આવકની કોઈ માહિતી અમને મળી નથી, એટલે અમે માહિતી હાલે આપી રહ્યા નથી. અને જેવી માહિતી અમને મળશે એવી અમે વિડીયો અપલોડ કરી દઈશું. અને દાંતીવાડા ડેમમાં ઉપરલા વાસમાં વરસાદ રાતે મોડી રાતે પડ્યો છે, તો દિવસે બપોરના ટાઈમે પોણી આવકમાં વધારો જોવા મળશે. તો અમે જેવો આવકનો વધારો મળશે એવો અમે વિડીયો અપલોડ કરી દઈશું. અને અમે યુટ્યુબ લાઈવ કરીશું બપોરે, તો યુટ્યુબના લાઈવમાં જોડાઈ જજો મિત્રો. ઓકે, તમને ચાર ડેમોની માહિતી મળી ગઈ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.